જૂનાગઢના માંગરોળ પંથકમાં વરસાદી માહોલ છવાયો છે. લાંબા સમયના વિરામ બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. માંગરોળ શહેર અને ગ્રામ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. તો ભારે વરસાદ થતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લાંબા સમયના વિરામ બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વાવણી બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પ્રકાશ જોડાઈ ચૂક્યા છે. પ્રકાશજી, જૂનાગઢના માંગરોળ પંથકમાં ફરી એક વખત વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે, કેવો છે માહોલ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો આજે ઘણા લાંબા સમયના વિરામ બાદ આજે માંગરોળ પંથકમાં જે વરસાદ સવારથી વરસી રહ્યો છે, ત્યારે જે વાત કરવામાં આવે તો ઘણા વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક વરસી છે અને વાવણી બાદ જે ખેડૂતોના પાકમાં પણ જે મોટો ફાયદો થશે તેવું હાલ જોવાઈ રહ્યું છે. જી
પ્રકાશજી, કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદને પગલે જે છે વરસાદી પાણી ભરાઈ ગયા છે, કયા એવા વિસ્તારો છે?
પથ્થરજાપન છે તેમાં વરસાદ વરસતા હાલ જે વરસાદી પાણી જે રસ્તા ઉપર ભરાયા હતા તેના કારણે જે વાહન ચાલકોને પણ હાલી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
પ્રકાશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જૂનાગઢના માંગરોળ પંથકમાં વરસાદી માહોલ છવાયો છે. લાંબા સમયના વિરામ બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. માંગરોળ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘમહેર થઈ રહી છે.